સૌને રામ રામ. છેલ્લા બે માસથી કેટલાક મિત્રો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સંસદ સભ્ય તરીકેની મારી છબીને બગાડી અને લોકો વચ્ચે બદનામ કરવા માટે એડિટિંગ કરેલો ઓડિયો વિડીયો શેર કરી રહ્યા છે, કરાવી રહ્યા છે. ત્યારે મારે લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓને જણાવું છું કે આ ઓડિયો અને વિડીયો સંદર્ભે તારીખ પચીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ અમદાવાદ નવરંગપુરાની નામદાર કોર્ટમાં મારા ઉપર કેસ દાખલ કરવામાં આવેલો અને આ નામદાર કોર્ટે મને તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નિર્દોષ જાહેર કરેલ છે. ત્યારે સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના પ્રયત્નો કરતા મિત્રોને હું જણાવું છું કે તેઓને આ સંદર્ભમાં મારી સાથે રૂબરૂ ચર્ચા કરવી હોય તો જાહેર મંચ ઉપર હું આ ચર્ચા કરવા માટે તૈયાર છું. વંદે માતરમ.